અમદાવાદના બાવળાના રામનગર આરટીઓના ટેકનિકલ અધિકારીઓએ કચેરીના સમય પહેલા અને બપોરના રિસેસના સમયે સૂત્રોચ્ચાર અને ઘંટનાદ કરી વિરોધ પ્રદર્શન કર્યું. આરટીઓના કર્મચારીઓએ વિવિધ મુદ્દાઓની માંગણીઓ કરી. ટેસ્ટ ટ્રેક સમસ્યાઓનું નિવારણ કરો અને આરટીઓ કર્મચારીઓને યુનિફોર્મ સાથે વોશિંગ ભથ્થું આપો. આરટીઓની સરકારી એપ્લિકેશન ચલાવવા માટે મોબાઈલ ઇન્ટરનેટ ભથ્થું આપો. ખોટી ખાતાકીય તપાસો બંધ કરો. આરટીઓ અધિકારીઓને કાયમી કરવાના હુકમો કરો. ચેકિંગ પોઈન્ટ પર સુવિધાઓ આપો. આરટીઓ કર્મચારીઓને માનવ અધિકાર આપો. સળંગ સાત રાત્રિ ચેકિંગ ડ્યુટી બંધ કરો. નનામી અરજીઓમાં સરકારના આદેશોનું પાલન કરો. ચેકિંગમાં થતા હુમલામાં આરટીઓ કર્મચારીઓને રક્ષણ આપો. આરટીઓમાં સિનિયરિટીના ધોરણોનું પાલન કરો. એજન્ટો ટ્રાન્સપોર્ટની ફરિયાદમાં આપેલી નોટિસ ચાર્જશીટ દફતરે કરો. આરટીઓ કર્મચારીઓને પૂરતા કોમ્પ્યુટર, વાહન અને ચેકિંગ મશીન આપો. અહેવાલ મહેશ મકવાણા, ધોળકા.